કેમ છો મિત્રો? જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. હું છું શિલ્પા, Shilpa's kitchen Recipesમાં તમારું સ્વાગત કરું છું. બહુ જ સ્વાદિષ્ટ ડુંગળી મરચાના ભજીયા બનાવવાની એક નવી જ રીત જોવાના છે, જેમાં આપણે પાણી, છાશ કે દહીંના બિલકુલ ઉપયોગ કર્યા વિના જ સૌથી સરળ રીતે ભજીયા બનાવીશું. સાથે સાથે ભજીયામાં જો વધુ તેલ રહી જતું હોય કે સોફ્ટ ન બનતા હોય કે પછી ભજીયા લાલ થઈ જતા હોય અને બીજા પણ જે પ્રોબ્લેમ આવતા હોય ને એના માટેની ટિપ્સ અને ટ્રિક્સ જોઈશું. મિત્રો, તમારે ભજીયા બનાવવામાં કયા પ્રોબ્લેમ આવે છે ને એ મને કમેન્ટમાં કહેજો, એનો હું આન્સર આપીશ. અને આ ટિપ્સ અને ટ્રિક્સથી ભજીયાનો સ્વાદ દાઢમાં રહી જશે. આ મારી રીતે એક વખત ડુંગળી મરચાના ભજીયા બનાવશો તો બીજી બધી રીત ભૂલી જશો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. એ પહેલાં મારે તમને એક વાત કહેવાની છે કે જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે હું આવા જ નવા નવા વિડીયો લાવતી રહું છું. અને બાજુમાં જે બેલ આવે ને એને પણ ઓન કરી દેજો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન આવે અને નવો વિડીયો તમે તરત જોઈ શકો. અને હા, વિડીયો કેવો લાગ્યો ને એ મને કમેન્ટમાં જણાવજો. જો વિડીયો તમને થોડો પણ ઉપયોગી બને તો બીજા સાથે શેર જરૂર કરજો, જેથી એમને પણ ઉપયોગી બની શકે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. અહીંયા મેં નાની સાઇઝની ડુંગળી લીધી છે, બહુ મોટી સાઇઝની આપણે ડુંગળી નહીં લઈએ, જેથી આપણને જે એનું કટિંગ કરવાનું છે એ સરળ રહે. તો હવે સૌથી પહેલાં આ રીતે કટ કરતાં પહેલાં આ ડુંગળીનો જે નીચેનો પાર્ટ હોય છે ને એ થોડો એવો કાઢી લઈશું, કારણ કે એની સાથે બધા જ એની જે ડુંગળીની અંદરની સ્લાઇસ હોય છે ને એ જોઈન્ટ હોય છે, એટલા માટે એ કાઢી લઈશું. અને ત્યાર પછી આ રીતે ડુંગળીના અડધા અડધા ભાગ કરી લઈએ. તો આ રીતે વચ્ચેનો પાર્ટ કાઢી લઈએ અને ત્યાર પછી બે કટકા કરી લઈએ. તો આ રીતે બધી જ ડુંગળીના બે કટકા આપણે કરી લઈશું. બધી જ ડુંગળીના બે કટકા થઈ ગયા છે. અને હવે અહીંયા મેં આ રીતે સ્લાઇસર લીધું છે. આપણે જે બટેટાની વેફર બનાવીએ છીએ એ જ સ્લાઇસર છે. તો આ રીતે તમારી પાસે કોઈ પણ સ્લાઇસર હોય તો તમે લઈ શકો છો, અથવા તો જો તમારી પાસે ના હોય તો આવી પતલી પતલી સ્લાઇસ પણ હાથેથી કે ચપ્પુથી પણ કરી શકો છો તમે. આ સ્લાઇસરની મદદથી આ રીતે હળવે હાથે કરી લઈશું. આ સ્લાઇસરથી કરીએ છીએ ને તો એની બધી જ સ્લાઇસ છે ને એક જ સરખી થશે. અને નાની ડુંગળી લેવાનું કારણ એ છે કે ઘણી વખત છે ને આપણે ડુંગળીના ભજીયા બનાવીએ છીએ ને અને મોટી ડુંગળી હોય ને તો એ આપણે જ્યારે ભજીયા પાડીએ છીએ ને ત્યારે એ એકદમ રાઉન્ડ શેપમાં નથી પડતા, કારણ કે ડુંગળીની સ્લાઇસ બહુ મોટી મોટી હોય છે. તો આ રીતે સરસ સ્લાઇસ થઈ જાય છે. તમે જુઓ, બહુ જ સરસ સ્લાઇસ થઈ છે. અને એના માટે આપણે નાની ડુંગળી લીધી છે. તો આ રીતે બધી જ સ્લાઇસ થઈ ગઈ છે. અને તમે જુઓ, આપણે નીચેનો જે પાર્ટ છે ને એ કાઢી લીધો છે ને, એટલા માટે આની જે સ્લાઇસ છે ને એ બધી સરસ રીતે છૂટી પડી જશે.
અને ઇઝીલી છૂટી પડી જશે. તો આ રીતે અત્યારે આપણે છૂટી પાડવા નહીં બેસીએ, થોડું આ રીતે નહીં પાડવાની, પરંતુ એને થોડું હાથેથી આપણે મસળીશું ને એટલે એ ઇઝીલી છૂટી પડી જાય છે. તમને હું મસળીને બતાવી દઉં તો આ રીતે બધી જ ઇઝીલી છૂટી પડી જશે. તો હવે આને આપણે આમાં છૂટી પાડવી એના કરતાં આપણે એક બાઉલમાં બધી જ ડુંગળીને ટ્રાન્સફર કરી લઈશું. અને મિત્રો, તમારી પાસે જો બહુ નાની ડુંગળી ના હોય આવડી અને મોટી મોટી જ હોય ને, તો એના વચ્ચેથી બે ભાગ પણ કરી શકો છો કે ત્રણ ભાગ પણ કરી શકો છો અને પછી તમારે સમારી લેવી. હવે એની અંદર આપણે બીજા મસાલા કરી લઈએ. તો એની અંદર આપણે મીઠું નાખી દઈશું, મીઠાનું પ્રમાણ થોડું વધુ રાખીશું અને હિંગ નાખી દઈશું. આપણે ચણાના લોટનો યુઝ કરવાના છીએ એટલે હિંગ જરૂર નાખવી. ત્યાર પછી લાલ મરચું પાવડર, ડુંગળી તીખી જ હોય છે, મરચાં પણ તીખા હોય છે, એટલે તમે તમારા ટેસ્ટ પ્રમાણે લાલ મરચું પાવડર યુઝ કરી શકો છો. અને ધાણા જીરું પાવડર આપણે 2 ચમચી નાખેલું છે, એનું પ્રમાણ થોડું આપણે વધારે રાખીશું. આ મસાલા મિક્સ કરી લઈએ અને સાથે સાથે આપણી જે ડુંગળીની સ્લાઇસ છે એને પણ મસળતા જઈશું, એટલે જે ડુંગળીની સ્લાઇસ છે એ બધી સરસ છૂટી પડી જાય. અને હવે આપણે એની અંદર થોડી એવી હળદર નાખી દઈશું. હળદર નાખી અને આપણે ફરીથી એની અંદર મિક્સ કરી લઈએ હળદરને. હવે મિત્રો, આ બધા મસાલા છે ને એને મીઠું જે નાખેલું છે એના લીધે આપણે ડુંગળી છે એમાંથી થોડું એવું પાણી છૂટશે અને મસાલા પણ એકદમ સરસ મિક્સ થઈ જશે. હવે એની અંદર આપણે થોડી એવી કોથમીર નાખી દઈએ અને મરચાં, જેટલી મેં ડુંગળી લીધી છે ને એટલા જ સામે મરચાં લીધા છે, એટલે કે ડુંગળીનો જેટલો બાઉલ ભરાઈ ગયો હતો ને નાની વાટકી, એટલી જ વાટકી સામે મરચાં લીધા છે. તમે મરચાં અને ડુંગળીનું પ્રમાણ તમે તમારી રીતે વધારે ઓછું કરી શકો છો. બંને આપણે મિક્સ કરી લઈએ અને મારે એક નાની વાટકી મરચાંની અને એક નાની વાટકી ડુંગળીની એ રીતે થઈ છે. મિત્રો, તમે કયા ગામથી કે કયા સિટીથી મારા વિડીયો જુઓ છો ને એ મને કમેન્ટમાં કહેજો, કારણ કે મારા વ્યુઅર્સ મારા વિડીયો ક્યાં ક્યાંથી જુએ છે ને એ મને ખ્યાલ આવે. આ બધું આપણે સરસ મિક્સ થઈ ગયું છે અને હવે એની અંદર આપણે ચણાનો લોટ નાખવાનો છે. તો ચણાનો લોટ આપણે કેટલો નાખીશું એ પણ હું તમને આગળ જણાવું છું, પરંતુ અત્યારે મેં અહીંયા થોડો ચણાનો લોટ નાખ્યો છે અને આ રીતે મિક્સ કરી લઈશું. હવે થોડો થોડો ચણાનો લોટ નાખતા જઈશું અને મિક્સ કરતા જઈશું. પણ આમ તો જો કે જેટલી ડુંગળી લીધી છે અને જેટલા મરચાં છે એ બંનેના પ્રમાણમાં જેટલો લોટ થાય ને એટલો લોટ લેવાનો છે. એનો મતલબ કે ડુંગળી એક વાટકી છે અને મરચાં એક વાટકી છે, તો એ બંને ભેગા કરી અને જેવડી વાટકી થાય ને એવડી વાટકી આપણે ચણાના લોટની લેવાની છે. અથવા તો તમે એ રીતે ન માપ કરી શકો, ડુંગળી મરચાં ઓછું લેતા હોય તો તમે ડુંગળી જેટલી લીધી છે અને મરચાં જેટલા લીધા છે એટલો આપણે ચણાનો લોટ લેવાનો છે. બધું સરસ મિક્સ થઈ જાય એટલે એને ઢાંકીને રાખી દઈશું. લગભગ 10થી 15 મિનિટ ઢાંકીને રાખી દીધું હતું અને 10થી 15 મિનિટ પછી તમે જોઈ શકો છો કે જે ચણાનો લોટ છે ને એ થોડો સોક થઈ ગયો છે અને એકદમ બાઇન્ડિંગ થઈ ગયું છે. એની અંદર આપણે 1થી 1.5 ચમચી જેટલો લીંબુનો રસ નાખી દઈશું અને બધું જ સરસ મિક્સ કરી લઈશું. અહીંયા ચણાનો લોટ નીચે જે તળિયે બેઠેલો હશે ને એ થોડો એવો છૂટો હશે, એટલે કે એ બાઇન્ડિંગમાં નહીં થયો હોય, અને એને પણ આપણે સરસ રીતે મિક્સ કરી લેવાનો છે. તો આપણું જે બેટર નહીં કહી શકાય, પરંતુ આપણું જે કન્સિસ્ટન્સી છે એ આ રીતે લોટ જેવી એકદમ સાવ ઢીલો લોટ હોય ને એવી રાખવાની છે. હવે અહીંયા મેં સોડાનો ઉપયોગ નથી કર્યો, એનું પણ કારણ છે, હું તમને આગળ જણાવું. અહીંયા મેં ઈનો લીધો છે અને એ કોઈ પણ ફ્લેવરનો ચાલશે, આમાં બહુ ફ્લેવરમાં ફેરફાર નથી થતો. તો આપણે અડધાથી ઓછી ચમચી જેટલો ઈનો યુઝ કરીએ છીએ અને એને સરસ રીતે મિક્સ કરી લઈએ. હવે જો અહીંયા સોડા નાખીશું ને તો ઘણા લોકોને પ્રોબ્લેમ આવે છે કે ભજીયા લાલ થઈ જતા હોય છે. તો જો સોડા થોડો પણ વધુ પડી જાય ને તો ભજીયા લાલ થઈ જાય છે. તો જો તમને ખ્યાલ ન આવતો હોય ને તો સોડાની જગ્યાએ આ રીતે ઈનોનો યુઝ કરો, જેથી ભજીયા લાલ નહીં થાય. હવે આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે અને ગરમ થયું છે કે નહીં પ્રોપર એ ચેક કરવા માટે આપણે બેટરમાંથી થોડું એવું લઈ અને એની અંદર નાખી અને ચેક કરી લઈશું. જો એ તરત જ ઉપર આવી જાય ને તો આપણું જે તેલ છે પરફેક્ટ ગરમ થઈ ગયું છે. હવે મિત્રો બીજું જણાવવાનું કે જ્યારે પણ આપણે ઈનો કે સોડાનો યુઝ કરીએ છીએ ને ત્યારે ભજીયા તળતી વખતે જ એનો યુઝ કરવાનો છે, જેથી ભજીયા છે ને એકદમ સોફ્ટ બનશે, એ કડક નહીં થાય. હવે બીજી પણ સરસ ટિપ્સ આપું છું કે આ રીતે ભજીયા જ્યારે આપણે નાખીએ ને ત્યારે તેલ એકદમ ફૂલ ગેસ ઉપર રાખવાનું છે અને ભજીયા જ્યારે નખાઈ જાય ને ત્યારે એને સ્લો ફ્લેમ એટલે કે સાવ મીડિયમ ટુ સ્લો ફ્લેમ કરી દેવાનું છે. આ રીતે એક વખત ભજીયાને પલટાવી દેવાના અને હું તમને બતાવી દઉં કે જુઓ મારી એકદમ ફ્લેમ સ્લો છે. તો આ રીતે સ્લો ફ્લેમ ઉપર જ્યારે ભજીયા પકવીશો તો એકદમ અંદરથી કાચા જરાય નહીં રહે અને કઠણ નહીં થાય. અને જો પહેલાં જ તમે સાવ સ્લો કરી નાખશો ભજીયા નાખતી વખતે તો એ તેલ છે એ ઠંડુ પડતું જાય છે, તો એના હિસાબે ભજીયામાં તેલ વધુ રહી જાય છે. તો આ એક બાબત તમે ધ્યાન રાખશો તો ભજીયામાં તેલ પણ ઓછું રહેશે અને સાથે સાથે ભજીયા પણ એકદમ સરસ સોફ્ટ બનશે. તો ભજીયા બધી રીતે સરસ તળાઈ જાય બધી બાજુ, એટલે એને એક બાઉલમાં કાઢી લઈશું અને આ રીતે બધા જ ભજીયા તળી લઈએ અને હવે એને આપણે સર્વ કરીશું. આ જે ભજીયા છે એનો કલર પણ તમે જોઈ શકો છો, બહુ લાલ પણ નહીં અને કાચા પણ નહીં, એવા મસ્ત કલરમાં લાગે છે અને એકદમ સોફ્ટ. હું તમને બતાવું તો આ રીતના એકદમ પરફેક્ટ અને સોફ્ટ બનશે. હું તોડીને પણ બતાવું કે એ અંદરથી પણ એકદમ સરસ જાળીદાર. અને આ રીતે નાની ડુંગળીનો યુઝ કર્યો છે એટલા માટે જે ભજીયા છે એ પણ રાઉન્ડ શેપમાં થયા છે. ફ્રેન્ડ્સ, આટલી બાબતોનું ધ્યાન રાખશો ને તો ભજીયા દાઢે ચોંટી જાય અને એકદમ પરફેક્ટ બનશે. મિત્રો, તમને મારી રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જણાવજો. જો તમને થોડી પણ ઉપયોગી બની હોય ને તો લાઇક ના કરો તો ચાલશે, પરંતુ બીજા સાથે શેર જરૂર કરજો જેથી એમને પણ ઉપયોગી બની શકે. અને આવી જ નવી નવી રેસીપી, ટ્રીક અને ટિપ્સ સાથે જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you for watching. નવી રેસીપી સાથે આપણે ફરીથી મળીશું, ત્યાં સુધી બાય, ટેક કેર.